કે એક સરસ મજાની કેન્ડી અહીંયા સ્પેશિયલ એ લેડીઝ માટે છે કે જેનું નામ છે પાણીપુરી કેન્ડી.
કાલે ઈ બાબા આવ્યા હતા બાજુવાળા ચાખવા, કાજુ કતરી 500 ગ્રામથી બાબા એકલા ખાઈ ગયા. મને કે ખાવ, મેં કીધું ખાવ ખાવ, તમારા હારું છે.
અત્યારે બાળકોની એક્ઝામ ચાલી રહી છે અને ઘણા બધા લોકોની હવે થોડા સમયમાં એક્ઝામ શરૂ થવાની છે. અત્યારે આમ ઠંડી પડી રહી છે, પરંતુ એક્ઝામ પૂરી થશે ને એવી ગરમીની સિઝન એટલે કે સમર સ્ટાર્ટ થઈ જવાનું છે. સમર વેકેશન, ઉનાળું જે છે, ઉનાળુ વેકેશન સ્ટાર્ટ થઈ જવાનું છે. અને આ ઉનાળાના વેકેશનમાં જ્યારે આપણને એવું થાય ને કે બહુ બધી ગરમી અકળાટ થાય છે, એટલે કંઈક ઠંડુ ખાવાની ઈચ્છા થાય, કેન્ડી છે, ગોલા છે, શેક છે, તો એમાં જમાવટ કરી દે ને સ્પેશિયલી એક બહુ સરસ મજાની કેન્ડી પણ એમાં આવવાની છે. તો એવું જમાવટ કરી દે એવી સરસ મજાની જગ્યાની મુલાકાત પર અત્યારે અમે પહોંચી ગયા છીએ. મોરબી અપડેટના બિઝનેસ પ્રમોશનલ શોમાં હું છું તમારી સાથે ડૉક્ટરના એન્કર અમીષા રસને. પહેલાં જ કીધું કે જમાવટ કરી દે એવી જગ્યા પર પહોંચી ગયા છે, યાની કે જમાવટ ice cream and candy bar along with Goras Dairy sweet and green vegetables. હવે મેં તમને પહેલાં કીધું કે એક સરસ મજાની કેન્ડી અહીંયા સ્પેશિયલ એ લેડીઝ માટે છે કે જેનું નામ છે પાણીપુરી કેન્ડી. આઈ નો, લેડીઝ માટે પાણીપુરી ઓલ ટાઈમ ફેવરેટ હોય છે. ગમે ત્યારે તમે મહિલાઓને પૂછો ને કે તમારી ફેવરેટ જમવાની આઈટમ કઈ, તો બીજું બધું પછી આવે, પહેલાં પાણીપુરી આવે. તો હવે પાણીપુરી કેન્ડીમાં મળી જવાની છે તમને. સો વિચારો, એક તરફ કેન્ડી પણ લેડીઝની ફેવરેટ હોય અને એમાં પાણીપુરી ફ્લેવર મળી જવાની છે, તો એ કોમ્બિનેશન કેવું હશે? એ સિવાય કેટલા પ્રકારની કેન્ડી છે અહીંયા, બદામ શેક ને મિલ્ક શેક બધું જ મળી રહ્યું છે, સ્પેશિયલ ગોલા મળી રહ્યા છે. તો અંદર કઈ કઈ આઇટમ્સ મળી રહી છે આપણને, અંદર જઈને વિઝિટ કરીએ. Let's go. સો અંદર આપ પહોંચી ગયા છીએ અને ઓલરેડી ઘણા બધા, આજથી શરૂઆત થઈ છે એટલે કસ્ટમર્સ બી ઘણા બધા છે અને પ્લસ ઓપનિંગ સેરેમની બી હમણાં જ થઈ છે, એટલે ઘણા બધા ફ્રેન્ડ્સ, ફેમિલી, રિલેટિવ્સ જે છે એ કહેવાય એને એક બ્લેસિંગ્સ આપવા માટે, શુભેચ્છાઓ પાઠવવા માટે પણ આવ્યા છે. સો અહીંયા આપણી સાથે જે ઓનર છે એ ભાઈ જોડાઈ રહ્યા છે. તમારું નામ શું છે?
ચિરાગ રયાણી.
ચિરાગભાઈ, મોરબી અપડેટમાં આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર.
હા, કયા પ્રકારની, મેં સ્ટાર્ટિંગમાં તો વાત કરી કે જમાવટ પડી જાય એવી જગ્યા જે છે, એવી જ જગ્યા છે અને સ્પેશિયલી મહિલાઓને, કારણ કે મેં જોયું, મેં પોતે જ મેન્યુ વાંચ્યું તો મને તો પાણીપુરી, એટલે મેં પહેલાં પૂછ્યું, મેં પાણીપુરી ખાવા મળશે?
જમાવટ પડી જાય મહિલાઓ.
તો કે ના, પાણીપુરી કેન્ડીમાં છે અહીંયા.
પાણીપુરી કેન્ડીમાં આપણે સૌ પ્રથમ વખત મોરબીમાં લાવ્યા છીએ કેન્ડી બાર, અને બધી નેચરલમાં નેચરલ કેન્ડી બધી આપણી પાસે 20 જાત, 20ની ઉપર આપણે કેન્ડી છે બધી.
ઓકે ઓકે
એટલે એના માટે બધી આપણે મેનુ છે જ અહીંયા.
ઓકે,
ને બહેનો માટે ખાસ પાણીપુરી ફ્લેવર છે, પાણીપુરી, ચીકુ, માવા મલાઈ, લાલ જામફળ, નેચરલ મેંગો, બધી નેચરલ કેન્ડી છે આપણે.
હા, યસ, પાણીપુરી ફ્લેવર છે, ચીકુ, યસ યસ,
ને જમાવટ પડી જાય એવી કેન્ડી છે.
ક્યા બાત હૈ, મતલબ ઓલરેડી આ
મોરબીમાં સૌ પ્રથમ વખત આપણે ઓપનિંગ કર્યું છે કેન્ડી બારનું.
યસ યસ. એડ્રેસ પણ હું તમને જણાવી દઉં છું. આપણે સામા કાંઠે એલી કોલેજ વાળો જે રોડ છે એ રોડ પર આગળ આવીએ, ડીમાર્ટની બાજુમાં ફ્લોરા અક્ષર સિટી જે છે ત્યાં બંને શોરૂમની આજે ભવ્ય શરૂઆત થઈ ગઈ છે.
એલી ડી માર્ટની બાજુમાં શોપિંગ સેન્ટર.
અને સ્પેશિયલી મને તો જમાવટ પડી ગઈ છે આ પાણીપુરી કેન્ડી સાંભળીને, અને બધી જ લેડીઝને સાંભળીને એવું તો થવાનું છે કે એક વખત તો ટ્રાય કરવા જ આવી જ પડશે.
એક વખત ટ્રાય કરવી જરૂરી.
અને ટ્રાય કરવા આવશે એટલે મને ખબર છે કે મહિલાઓને પછી રોકી ના શકાય, કારણ કે એમની પાણીપુરી ફેવરેટ ને કેન્ડી પણ favourite. Thank you so much અમારી સાથે જોડાવા માટે. એ સિવાય બીજી કઈ કઈ આઇટમ્સ અહીંયા મળવાની છે એ વિશે પણ જણાવી દો.
આપણે કેન્ડીમાં કેન્ડી છે, આઈસ્ક્રીમ છે, એ બધું રેગ્યુલર મળશે આપણે.
શેક ને રબડી ને ગોલા ને બધું, ફાલુદા.
શેક, રબડી, ફાલુદા, રજવાડી ગોલા, બધું કમ્પ્લીટ.
ઓકે, મતલબ ટૂંકમાં ઉનાળાની વ્યવસ્થા અહીંયા થઈ ગઈ છે, ઉનાળો આપણું ખાલી નહીં જાય.
ઠંડા. હા, સામા કાંઠાવાળા માટે સ્પેશિયલ જગ્યા છે.
સામા કાંઠાવાળા તો છે જ, પણ ઓલી બાજુ વાળા આવશે અહીંયા, મને તો એવું લાગે છે.
હા, એ બાજુવાળા પણ આવશે.
Yes yes yes, thank you so much અમારી સાથે જોડાવા માટે.
આખા મોરબી માટે છે.
અને ઓલરેડી અહીંયા જે લોકો આ કેન્ડી ખાઈ રહ્યા છે એમને પણ પૂછીએ આપણે કે એમને ટેસ્ટ કેવો લાગી રહ્યો છે. કોઈ જોડાઈ શકે અહીંયા અમારી સાથે? ઓકે, શું નામ છે તમારું?
મનીષ પટેલ.
મનીષભાઈ, તમે ઓલરેડી કઈ કેન્ડી ખાઈ રહ્યા છો?
જાંબુ કેન્ડી.
જાંબુ કેન્ડી તમારું ફેવરેટ છે?
હા, ફેવરેટ છે.
જાંબુ કેન્ડી. ઓકે, કેવો લાગ્યો ટેસ્ટ?
ના, સારું છે. જમાવટમાં આવ્યો હતો, અહીંયા ડીમાર્ટની અંદર ખરીદી કરવા આવ્યો હતો.
હા
મને એમ થયું કે લાવો ચલો કેન્ડીનો ટેસ્ટ કરીએ, પણ સારી છે, બહુ સારી છે અને નેચરલ કેન્ડી છે.
હા, ઉનાળાની મતલબ અહીંયા જમાવટ થઈ ગઈ ને, આખું ઉનાળું વેકેશન અહીંયા ડેઈલી લઈને આવશો.
હા, જમાવટ થઈ ગઈ છે. હા હા, ડેઈલી લઈને.
ફેમિલી મેમ્બર્સ છે સાથે?
હા, ફેમિલી સાથે જ છે. આ મારી ડોટર છે.
ઓકે ઓકે, સો મતલબ પરિવાર સાથે આખું આવીને અહીંયા ઉનાળુ વેકેશન જે છે રાતના આવવાનું, સરસ મજાની કેન્ડી, ગોલો જે ખાવું એ ખાવાનું.
હા, પરિવાર.
Thank you so much અમારી સાથે જોડાવા માટે. એ સિવાય કોઈ આપણી સાથે અહીંયા જોડાઈ શકે? ઓકે, શું નામ છે તમારું?
જાનકી.
જાનકી, તમે કઈ કેન્ડી ટ્રાય કરી રહ્યા છો?
ચોકોબાર છે.
ચોકોબાર છે. એ પાણીપુરીની જેમ લેડીઝ માટે ચોકોબાર બી એક કોમન ફ્લેવર છે કે જે ભાવતી જ હોય આપણને. કેવો લાગ્યો તમને ટેસ્ટ?
હવે ટ્રાય કરું છું.
ઓકે, કઈ વાંધો નહીં, ટ્રાય કરીને પછી અમને જણાવો કે તમને ટેસ્ટ કેવો લાગ્યો છે. અહીંયા કોઈ આપણી સાથે જોડાઈ શકે? ઓકે, શું નામ છે તમારું?
તમે ટ્રાય કરી કે ઓર્ડર કરો છો હજુ?
ના ના, ટ્રાય કરેલી છે, ઘણી બધી ટ્રાય કરેલી છે. ટ્રાય કરેલી છે, બ્લેક જામુન ટ્રાય કરેલી છે, પછી સ્પેશિયલ તમે કહીએ તો આ ઓરેન્જ ટ્રાય કરેલી છે. બધી વસ્તુ છે એકદમ.
પાણીપુરીનો કેવો લાગ્યો ટેસ્ટ, મારે એ પૂછવું છે.
પાણીપુરીને બહુ જોરદાર, ગર્લ્સ માટે, મહિલા માટે, લેડીઝ.
પાણીપુરી ખાવાની જરૂર ના પડે?
જરાય જરૂર નહીં પડે, જરાય એટલે જરાય.
પાણીપુરીનો ટેસ્ટ તમે પાણીપુરી ઓલી ફિઝિકલી ખાવાની ભૂલી જશો, અહીંયા આવીને કેન્ડી ખાવાની તમારે.
હા, અરે જોરદાર એનો ટેસ્ટ આવે છે, બરાબર.
હા,
અને તમે બીજી આપણે વાત કરીએ તો જેમને ડાયાબિટીસ છે એમની માટે સુગર ફ્રી પણ છે, બરાબર.
ઓકે,
અને ખાસ વાત કરીએ ફાલુદામાં તો ચોકલેટ ફાલુદા અહીંનો ખાસ છે, બરાબર.
ઓકે,
એકવાર આ ટેસ્ટ છે માણવા જેવો છે, બહુ જમાવટનું છે આ બધું. અને બીજી વાત કરીએ તો ગોલામાં મોરબી કિંગ પ્રખ્યાત ગોલો છે. મોરબીમાં પહેલી વાર લઈને આ ગોલો આવે છે, મોરબી કિંગ પ્રખ્યાત, બરાબર.
ઓકે,
એટલે ગોલા માટે અત્યારે ઉનાળાની સિઝન ચાલુ થવાની છે, તો બધા એકવાર અહીંયા વિઝિટ કરવા જેવું ખાસ છે.
હા,
ખાસ હા, ફેમિલી સાથે ખાસ વિઝિટ કરવા જેવું.
પરિવાર સાથે આખું આવી શકે અને જેને જે મજા આવે, કેન્ડી ખાવી હોય કેન્ડી ખાય, ગોલા ખાવા હોય ગોલા ખાય.
અરે જોરદાર, હા, ગોલા ખાય. અને એક લેડીઝ માટે એક ઓપ્શન છે, જે લોકો અહીંયા આવે એને ગ્રીન વેજીટેબલ શાકભાજીનું પણ મળી રહેશે, એટલે એના માટે એ ખાસ છે.
વાહ રે વાહ, મતલબ એક સાથે એક તીરે બે નિશાન જેવું થઈ જાય.
હા,
કેન્ડી ખાઈને જાઓ અને પાણીપુરી કેન્ડી ખાઈને જાઓ અને શાકભાજી પણ અહીંયાથી ખરીદીને જાઓ.
પાણીપુરી, હા, બધું શાકભાજી લઈને જાઓ, હા બરાબર. અને મીઠાઈમાં તો બધી સ્વીટમાં તો ઓલરેડી બધું છે જ.
Yes,
ગોરસની બધી ફેમસ આઈટમ છે અહીંયા available.
okay, thank you so much અમારી સાથે જોડાવા માટે અને તમે બી કેન્ડીનો લાહવો જે છે માણો હવે. સો યસ, આપણે બધા જ અંદર જેટલા બી લોકો અત્યારે કેન્ડી એન્જોય કરી રહ્યા છે એમની સાથે વાત કરી, કારણ કે અહીંયા કેન્ડી જે છે એ ઘણી બધી ડિફરન્ટ ફ્લેવર્સમાં અહીંયા આપણને મળી જાય છે. સ્પેશિયલી મેં મારી અત્યારે ફેવરિટ વાત કરી કે જે પાણીપુરી ફ્લેવર પણ અહીંયા મળી રહી છે કેન્ડીને, મહિલાઓ માટે સોનામાં સુગંધ પડે એવી વાત થઈ ગઈ છે. પ્લસ એ સિવાય કેન્ડી સિવાય આપણને સ્પેશિયલ ફાલુદા જે છે મળી જાય છે, બદામ શેક હોય, મિલ્ક શેક હોય, રજવાડી ગોલા હોય. તો મતલબ ઉનાળા સમર વેકેશનને એકદમ ઠંડુ અને શાંત અને એકદમ ચિલ અને કોલ્ડ બનાવી દે એવી જગ્યાની મુલાકાત કરી હતી કે જેનું નામ છે જમાવટ આઈસ્ક્રીમ એન્ડ કેન્ડી. તેની સાથે મેં શરૂઆતમાં પણ તમને વાત કરી હતી કે બાજુમાં જ એમને અડીને એમની જ પોતાની ગોરસ ડેરી સ્વીટ અને ગ્રીન વેજીટેબલ્સ. પેલા બેને હમણાં જ વાત કરી કે તમે શાકભાજી પણ ખરીદીને જઈ શકો છો. તમને સવાલ થતો હશે કે શાકભાજી કઈ રીતે, પણ એમની જ સાથે અહીંયા બીજું એમનું સોપાન કે જે Goras dairy sweet and green vegetables, એટલે અહીંયાથી તમને ડેરી આઇટમ્સ જે છે એ મળવાની છે, સાથે સાથે તમને ફ્રેશ વેજીટેબલ્સ એટલે કે શાકભાજીની ખરીદી પણ તમારે અહીંયા જ થઈ જવાની છે. એટલે કીધું ને કે પહેલા એક તીરે બે નિશાન જેવું થવાનું છે, તો ત્યાં પણ અંદર જઈએ અને આપણને કઈ ડેરી સ્વીટ, કઈ ડેરી આઇટમ્સ જે છે મળવાની છે એ પણ આપણે ઇન ડિટેલ જાણીએ.
ઓકે, સો અહીંયા એક લુક હું તમને બતાવવાની ટ્રાય કરી રહી છું. ફરસાણ આઈટમ જે છે એ બધી જ અહીંયા મળે છે. સ્વીટ છે એ પણ અહીંયા મળી જવાનું છે તમને. ડેરી આઇટમ્સ અહીંયા મળી જવાની છે. ઓકે, આપણી સાથે જે ઓનર છે એ જોડાઈ રહ્યા છે. તમારું નામ શું છે?
મારું નામ જગદીશભાઈ.
જગદીશભાઈ, મોરબી અપડેટમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ધન્યવાદ.
સો બાજુમાં કેન્ડીની તો અમે ફૂલ મતલબ મજા માણી લીધી છે અને બધા જ ને બતાવ્યું છે કે અહીંયા કેટલા પ્રકારની સ્પેશિયલ પાણીપુરી કેન્ડી જે છે એના વખાણ ભરપૂર સાંભળી લીધા.
હા હા,
અને બાજુમાં જ અહીંયા ડેરી આઇટમ્સ છે એ આખી મળવાની છે, વેજીટેબલ્સ અહીંયા મળવાના છે. તો અહીંયા શું એ મળવાનું છે એના વિશે ડિટેલમાં જણાવો.
અમારી સ્પેશિયાલિટી છે કે બધી મીઠાઈ 400 ગ્રામ ખાંડમાં બનાવવાની છે અને આપણે કારીગર રાખીને ચાલુ કર્યું છે બનાવવાનું.
ઓકે, હા, ઓકે
અને બે ત્રણ વસ્તુ જે સ્પેશિયલ કહી શકો તમે એમાં છે એક રસમલાઈ છે, કાજુ કતરી છે અને માવાના પેંડા અને એક બટર બરફી, એવી જે ત્રણ ચાર આઈટમ છે એ તો અમારી સ્પેશિયાલિટી છે.
ઓકે, હા, સ્પેશિયલ છે.
હા, અને એના ઓર્ડર ઓપનિંગ પહેલાં ઘણા આવી ગયા છે.
હા હા, કાજુ કતરી તો એવું છે કે કોઈ એવું વ્યક્તિ નહીં હશે કે જેને નહીં ભાવતી હોય.
બરાબર, એવું છે. હા
કાજુ કતરી બધાની ફેવરિટ હોય છે અને એમાં પણ આપણે અહીંયાની સ્પેશિયાલિટી છે એટલે એ તો બધી કાજુ કતરી તમે લોકોએ ટેસ્ટ કરી હશે એના કરતા થોડીક અલગ આપણને જોવા મળશે.
હા, અલગ આવશે, કેમ કે 400 ગ્રામ ખાંડમાં બને છે.
હા
એટલે આપણે બજારમાંથી જેટલી 650, 700 1 કિલો વજનમાં ખાંડ આવે, અમારે મિનિમમ મેક્સિમમ 400 ગ્રામ ખાંડમાં બનાવવાની છે.
હા, ક્યા બાત હે.
હા, અને અમે જે બનાવીને ઓપનિંગ કર્યું એમાં અડધાથી વધારે તો અમારા ઘરના જ ખાઈ ગયા, કેમ કે એને મજા આવી.
<laughs>
એટલે ઓપનિંગમાં ઘટી વસ્તુ, એટલે બપોર પછી પાછી મગાવવાની થશે.
અરે વાહ, શું વાત છે.
હા,
ઘરના ના ન પાડી શકાય પાછું.
ઘરના ને આજુબાજુ પાડોશીને મિત્ર મંડળ ઓપનિંગ પહેલા કાલે જ 10-12 કિલો તો ચાખવામાં બધા કાજુ કતરી જતી રહી.
હા,
એટલે પાછો કારીગરને સવારમાં,
પાછું પાછું એટલું ખાધા પછી એમ થાય કે હજી તો માંડ સ્વાદ મોઢામાં આવ્યો તો ત્યાં તો પૂરી થઈ ગઈ.
હા, એટલે કારીગરને સવારે વહેલો ઉઠાવીને પાછો કામે લગાડ્યો, કેમ કે ઓપનિંગમાં બપોર પછી ગ્રાહક આવે તો એને ઘટે, એટલે માલ એ કાજુ કતરી જે સ્પેશિયાલિટી છે એ ઘટી ગયું, કેમ કે ઘરના જ બધા બઠાવી ગયા.
હા, બધાને દેવું તો ખરો ને. હા, યસ યસ, <laughs> એ સાચું, ઘરના બઠાવી ગયા, બાકી બધાને ઓપનિંગમાં દેવું તો ખરા ને આપણે.
હા, એટલે સવારમાં કારીગરને વહેલો ઉઠાવીને કામે લગાડી દીધું, તું બપોર થાય ત્યાં પાછી 20-25 કિલો બનાવવા, બીજું કાંઈ નહીં.
<laughs> કાજુ કતરી બનાવ ભાઈ. હા હા, ઓકે.
એટલે એવું સ્પેશિયાલિટી અમારી.
સો એ તો વાત સાંભળીને જ હવે ખબર પડી ગઈ છે કે અહીંયા આવીને પેલા આ બાજુથી આપણે કાજુ કતરી ટ્રાય કરવાની છે, બાજુમાં જઈને પાણીપુરી કેન્ડી ટ્રાય કરવાની છે.
હા
એ તો પહેલા, પછી તમારે જે બીજું અલગ અલગ ટ્રાય કરવું હોય એ કરી શકો છો, બટ આ બે વસ્તુ અહીંયાની સ્પેશિયલ છે.
હા હા,
એ સિવાય અહીંયા બીજી કઈ કઈ આઇટમ્સ મળવાની છે?
બીજી તમારે ડેરી પ્રોડક્ટ બધી મળી જશે અને ફ્રૂટનું આપણે ઓરિજિનલ ફ્રૂટ, પછી ગ્રીન વેજીટેબલ બધું મળી જશે.
ઓકે ઓકે ઓકે
અને મીઠાઈની બધી લગભગ હોલસેલ આઈટમ અમે બનાવવાનું ચાલુ કરી દીધું.
ઓકે, મતલબ હા,
એટલે એ તમારે જે જોઈ ક્યાંય દૂર જવાની જરૂર નથી. સામાકાંઠા વિસ્તારમાં એલી કોલેજ રોડ ઉપર આપણી જે તમે કીધું જ હશે એ એડ્રેસ ઉપર.
ઓકે, હા, હા, એલી કોલેજનું આપણું જે રોડ છે એનાથી જ આગળ આવીને ડીમાર્ટની બીજું બાજુમાં જ ફ્લોરા આવશે સિટીમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જ તમને આ બંને શોપ જે છે બાજુ બાજુમાં મળી જશે.
હા, ફ્લોરા અક્ષર. હા હા, ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જ.
સામાકાંઠા વિસ્તાર માટે સ્પેશિયલી મહિલાઓ માટે તો બહુ સરળ બની ગયું છે.
એને તો દૂર જવાનું જ નથી કોઈ પણ વસ્તુ માટે.
યસ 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 કારણ કે ફ્રૂટ્સ થી માંડીને વેજીટેબલ્સ અહીંયા મળી જાય છે, મીઠાઈ મળી જાય છે, ફરસાણ મળી જાય છે, પ્લસ અહીંયા આવીને પાણીપુરી કેન્ડી ખાઈને જવાની.
હા, ગ્રીન વેજીટેબલ છે, મીઠાઈ મળી, ફરસાણ મળી જાય છે, પાણીપુરી કેન્ડી અને દૂધની બધી આઈટમો.
હા, ડેરી આઇટમ્સ બધી જ અહીંયા મળી જાય છે.
હા, અને ફરસાણ ઘરે બનાવવાનું કારીગર રાખી છે, મીઠાઈ અને ફરસાણ એ બે સ્પેશિયલ રાજસ્થાનના કારીગર રાખી જ લીધા.
ઓકે, હા,
ભલે અત્યારે થોડુંક મોંઘું પડે, આપણે ખવડાવવું સારું બધાને, કેમ કે નમકીન છે, મીઠાઈ છે, બધું ઓરિજિનલ વસ્તુમાં જ બનાવવાનું ચાલુ કર્યું.
યસ યસ,
કેમ કે આપણે ધંધો જમાવવો હોય તો વસ્તુ તો સારી ખવડાવવી જ પડે.
હા, નામ પણ જમાવટ છે એટલે મોરબીમાં જમાવટ પાડવાની તૈયારી કરીને જ બિલકુલ આવ્યા છે.
નામ પણ જમાવટ છે, એટલે નામ પ્રમાણે જમાવટ અમારી ઓર્ડરના એવી રીતે આવવા માંડ્યા છે ને જમાવટ જેવું લાગે જ છે.
હા હા,
પછી આપણે નસીબ કેવું હાલે, કેમ કે વસ્તુ બધાને એવી ખવડાવવાની છે, બધાને એક્સેપ્ટ કરી લીધી.
ના ના, યસ,
સોસાયટી વાળા, બહારના, આજુબાજુ સામાકાંઠા વિસ્તારના બધા.
હા, પણ તમે વસ્તુ જેવી લઈને આવ્યા છો કે આમાં કોઈ દૂર રહી શકે એવું છે જ નહીં.
હા હા, વસ્તુમાં ગેરંટી. કોઈ પણ નાનું છોકરું થી માંડીને 80 વર્ષનો ભાભો આવે ને, કાલે એ ભાભા આવ્યા હતા બાજુવાળા ચાખવા, કાજુ કતરી 500 ગ્રામથી ભાભા એકલા ખાઈ ગયા.
હા હા, <laughs>
મને કે ખાવ, મેં કીધું ખાવ ખાવ, તમારા હારું છે.
વાહ, <laughs> કોઈ અહીંયાથી મતલબ ભૂખ્યા પેટે જાય એવું છે નહીં, બધાને મજા આવે, બાળકથી લઈ અને વડીલ સુધી.
હા, ભૂખ્યા પેટે જાય ને બધાને. હા, એ ટૂંકમાં બધી વસ્તુ મળે એટલે બધાને કોઈ દૂર ન જવું પડે અને ટેસ્ટ બધાને એવો આવી જ ગયો ઓપનિંગ પહેલા.
હમ, યસ યસ યસ, ઓપનિંગ પહેલા એ તો હવે તો ઓપનિંગ થઈ ગયું છે, સ્પેશિયલી મોરબી અપડેટમાં બધા લોકો જોઈ રહ્યા છે એટલે.
ઓપનિંગ પહેલા ટેસ્ટ આવી ગયો. હા હા, ઓપનિંગ તો આજે છે, પણ 10-12 દિવસથી લોકો આવે કે તમારું ઓપનિંગ છે, શું બનાવવા, તે પછી આપણે ટેસ્ટ કરાવવો જ પડે.
હા હા, કરાવવો જ પડે.
એટલે આમ ઓપનિંગ ગણો તો 15 દિવસ પહેલા થઈ ગયું છે.
હા,
અમારે 50,000નો ખર્ચો તો પહેલા જ મીઠાઈ બધું વેચી નાખ્યું છે, સમજ્યા?
<laughs> બધા ખાઈ ગયા જોઈ જોઈને.
હા, એટલે એ તો ઓફિશિયલી ઓપનિંગ આજે કર્યું છે, બાકી તો કેદુનું ચાલુ છે ઓર્ડર ને એવું.
ઓફિશિયલી ઓપનિંગ આજે થયું છે. હા હા, એટલે બધાને કહેવાનું ટૂંકમાં એ થાય કે જેવી તમને આ વિડીયો જોવો ને ખબર પડે પેલા આવીને ફટાફટ અહીંયાથી ખાઈ જજો પેલા, કારણ કે પાછું એવું થશે કે સ્ટોક પૂરો થઈ ગયો, પાછું કારીગર બેસાડીને પાછું 2 કિલો 3 કિલો બનાવવા બેસાડવો પડે.
હા હા હા, કોઈ હા બનાવવું પડે. અને મોટો ઓર્ડર કોઈ એમ કે મારે 200 કિલો મીઠાઈ જોઈએ તો અમે 24 કલાકમાં પ્રોવાઈડ કરી અને હોમ ડિલિવરી આપીશું.
હા, ઓકે, ઘરમાં કઈ પણ પ્રસંગ હોય, નાનો મોટો ફેમિલી ફંક્શન.
હા હા, કોઈ પણ 200 કિલો 400 કિલો કહીએ તો 24 કલાક અગાઉ ઓર્ડર આપે એટલે અમે એને પ્રોવાઈડ કરીને ઠેઠ હોમ ડિલિવરી પહોંચાડશું.
હા હા, 24 કલાક પહેલા તમે કહી દો એટલે તમને ઓર્ડર તમારા ઘરે, મોટો ઓર્ડર જે હશે.
એટલે મોટો ઓર્ડર, હા, 2-4 કિલો 5 કિલો તો એની ટાઈમ એનીવેર.
હા હા, બાકી મોટો ઓર્ડર હશે તમારે પ્રસંગમાં જોઈતી હોય, કારણ કે શુદ્ધ મીઠાઈ જે છે અને કહેવાય ને કે આપણે અત્યારે ખાવા પીવાની ડેરી પ્રોડક્ટ્સમાં છે ને બહુ ધ્યાન રાખીને લેતા હોય, કારણ કે એ આપણે હેલ્ધી માનીને ખાતા હોય પણ ક્યાંક હેલ્ધી હોતી ના હોય, એટલે એ આપણને મગજમાં વેમ રહેતો હોય.
હા હા હા, હેલ્ધી.
પણ અહીંયા આપણે જે બધી જ મીઠાઈ જોઈ રહ્યા છીએ કઈ રીતના બને છે એ પણ મેં પોતે જોયું છે, એટલે કહેવાય ને કે હેલ્થ અને હાઇજીન પ્રોપર અહીંયા મેન્ટેન થઈ રહી છે. અને ડેરી પ્રોડક્ટ્સ, મીઠાઈ આ બધી એવી છે કે આપણે આપણા જૂના જમાના વડીલ જેવા થાય ને કહેતા કે એ તો ખાવી જ જોઈએ, એમાં કાંઈ તમને ફેટ ન હોય, એમાં કાંઈ ચરબી ન વધે.
હા, એ તો હા, અને આપણે અહીંયા કણે મેડમ મીઠાઈમાં ડેરી પ્રોડક્ટમાં 24 કલાકમાં રિપ્લેસ કરી નાખે. જે 24 કલાકમાં જે ઘટ્યું, માનો કે 2 કિલો રબડી બાકી રહી ગઈ તો રિપ્લેસ થઈ જાય, નવી આવી જાય.
હા, વૈધી, હા હા હા, એ જ હાજી, આમ કહેવાય ને 100 ટન સોનાની વાત છે.
એવી રીતે બધી વસ્તુ મીઠાઈમાં છે. આ 100 ટન 100 એવી રીતે છે.
Yes. યસ, સો યસ, અહીંયા જે કંઈ પણ આપણને ડેરી આઇટમ્સ છે, ફ્રૂટ, વેજીટેબલ્સ, ફરસાણ, જે કંઈ પણ મળવાનું છે એ ડિટેલ આપણે જોઈ લીધું. વિડીયોને એન્ડ કરીએ પહેલા કોઈ એક લાસ્ટ મેસેજ તમે મોરબીની જનતાને, સામાકાંઠાની પબ્લિક હોય કે મોરબી એકની પબ્લિક હોય, એમને શું આપવા માંગશો?
મેસેજ એ કે એકવાર તમે ખાલી અહીંથી નીકળો, લ્યો નહીં તો કાંઈ નહીં, અને લ્યો તો ભાવે તો પૈસા દ્યો, નકર તમે જેટલી વસ્તુ ખાવ એટલા પૈસા ડબલ સામેથી પાછા.
હા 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 હા, યસ, એ સ્વાદની, એ ક્વોલિટીની ગેરંટી આપણને મળી રહી છે.
મીઠાઈ બી મફત. હા, ક્વોલિટી તમે ટેસ્ટ કરવા એકવાર પધારો, પૈસાનો કોઈ મિનિંગ નથી.
હા,
પૈસા દેવા તમારે આવવાનું જ નથી. બીજે દિવસે આવો કે ના હવે દેવા પડશે તો જ દેવાના, નકર મીઠાઈ એક અહીંયા ખાઓ, ઘરે કિલો લઈ જાઓ, બધું ફ્રી.
હા, યસ,
અને તમને 100 ટકનું સોનું લાગે તો જ તમારે પૈસા દેવા, એ બીજે દિવસે આવવાનું, તે દાડે તો આવવાનું જ નથી.
હા, મતલબ એટલી ગેરંટી આપી રહ્યા છે આપણને કે તમને એક વખત જો તમે ચાખવા આવશો ને, એ તમે અહીંયાના તમે રેગ્યુલર કહેવાય ને કે ગ્રાહક તો ન કહેવાય, પણ રેગ્યુલર અહીંયાના બંધાણી તમે થઈ જશો કે આ મીઠાઈ વગર હાલશે નહીં.
હા, બસ ચાખવાનું જ મેસેજ. રેગ્યુલર ફેમિલી મેમ્બર થઈ જશે.
યસ, પરિવાર બની જશો તમે કે એના વગર તમારું આની મીઠાઈ વગર તમારું બપોરનું જમવાનું પૂરું ના થાય.
હા, પરિવાર બની જશે બપોરનું. હા,
Yes, so okay, thank you so much અમારી સાથે જોડાવા માટે.
thank you, ધન્યવાદ.
એન્ડ યસ, બંને જગ્યા જમાવટ પાડી દે એવી જગ્યાની આપણે મુલાકાત કરી છે અત્યારે. જમાવટ કેન્ડી અને આઈસ્ક્રીમ અને ગોરસ ડેરી સ્વીટ અને ગ્રીન વેજીટેબલ્સ ને ફ્રૂટ્સ જે છે આપણને આ બંને જ જગ્યાએથી મળી જવાનું છે, કે જ્યાં સ્પેશિયલી મને જે બહુ વધારે આકર્ષક લાગી છે એ પાણીપુરી કેન્ડી આપણને મળી રહી છે. કેન્ડી બહુ બધી વેરાયટીઝમાં આપણને આ તરફ મળી રહી છે. એ સિવાય તમને ઠંડક આપે તમારા શરીરને એવી ઘણી બધી બીજી આઈટમ છે, જેમ કે ગોલા હોઈ શકે છે, એ શેક હોઈ શકે છે, ફાલુદા હોઈ શકે છે. તો એ તમામ આઈટમ્સ આપણને એ તરફ મળવાની છે. અને ત્યારબાદ આ તરફ આપણને ડેરી પ્રોડક્ટ્સ, જે ડેરી આઈટમ હોય, ફરસાણ હોય, શાકભાજી, ફ્રૂટ્સ, વેજીટેબલ્સ, તમે બધું જ અહીંયાથી, મતલબ એક વખત મહિલા જો અહીંયા આવશે ને તો એમનું પેટ પૂજા પણ થઈ જાય અને અહીંયાથી ખરીદી પણ ઘરની જે છે રેગ્યુલર સામાનની ખરીદી પણ અહીંયાથી થઈ જવાની છે. સો યસ, તમે લોકો પણ ડેફિનેટલી આજે ઓફિશિયલી ઓપનિંગ થઈ ગયું છે, એટલે તમે પણ તમારા પરિવારની સાથે આવીને અહીંયા એક વખત જરૂરથી વિઝિટ કરો. એડ્રેસ જણાવી દઉં છું, એલી કોલેજનું જે રોડ આપણે સીધો આવે છે ત્યાંથી જ આગળ ડીમાર્ટની બિલકુલ બાજુમાં, એટલે કે ફ્લોરા અક્ષર સિટીમાં ગ્રાઉન્ડ ફ્લોર પર બંને શોપ, એટલે કે જમાવટ ice cream and candy and Goras dairy sweet and green vegetables, બંનેનું ઓપનિંગ થઈ ગયું છે. તો તમે પણ વિઝિટ કરો. હું હતી તમારી સાથે ડોક્ટર એન્કર અમીષા રાજ, Morbi Update સાથે તમે જોડાયેલા રહો.